તો સરસ લાગે હવે.
reels પહેરશો પછી બધું કરી દીધું.
યસ દોસ્તો, ફાઇનલી યાજ્ઞિક રોડ ઉપર હવે એક ચપ્પલ ડિસાઈડ.
એ નહીં હો, શિયા ખાય હવે એવા કટકા ના ખાય, આવડે નહીં કાંઈ ને.
આટલી બધી મેં કહી દીધું કે હવે જીરું.
નાગણ કે નાગણ મને.
હા, નાકરનો મતલબ મારી reels જોજો એટલે આઈડિયા આવશે.
નાગણનો રૂપ એટલે મારું રૂપ હજી તમે જોયું નથી એટલે નકર બતાવીશ ને સાચું રૂપ.
યસ દોસ્તો, હેપી રામનવમી. ને અત્યારે વાગી ગયા છે 11:30 ને બ્લોગની શરૂઆત 11:30થી કરી છે, કારણ કે આજે સન્ડે છે તો ફંડે હોય છે. આજે વિલેજ નહોતું. શું કરો છો?
કાંઈ નહીં, રસોઈ થઈ ગઈ તો હવે આ બધું સાફ કરી મૂકી દઈ.
રસોઈમાં શું કર્યું?
રસોઈમાં ખાલી દાળ ભાત ને સૂકી ભાજી. નહીં, રોટલી નહીં. તો કઈ તો રજા હોય તમારે બધાને રવિવાર આવે, અમારે એ તો એક ટક તમારે રવિવાર હોય તો આખો દિન રજા હોય, અમારે તો આખો દિન રજા જ ન આવે.
દોસ્તો, આવું તમારે હાલતા હોટલમાં જમવા જઈશ તો રજા નથી હોતી? લે, કોને કીધું આખો દુકાને આવું છું હજી?
હા, એ જોઈ નહીં તો પગાર.
લે, રજા જ હોય છે. આ તો ખાવાનો ચાર્જ દેતી છે એટલે પગાર આપી દઈશ.
હા,
હમણાં તમને પગારમાં તમને લઈ તો દેવાના હે.
અને આ છે ખાંડવી. એકવાર પછી જમવા બેસીશ તો બધી વીડિયો બતાવીશ.
ચંપલ લઈ દેવાના, ચંપલ.
ચપ્પલ લેવા જવાના હે?
ચપ્પલ કેટલા નંબર?
હા, ચંપલ તમે રોજ ખાવો નથી ખબર?
તમને ખબર હે? તમે દરરોજ ખાવો તો
મને કઈ કે પાછળ દેખાતા ન હોય ને.
હા,
હું કાલથી ગાલે.
ચપ્પલ લેવા જવા એક મહિનાથી પ્લાન કરી છે. હવે ક્યાં જઈશ કમેન્ટ કરજો દોસ્તો, સારા ચપ્પલ ક્યાં મળે છે? અત્યારે નહીં પણ ક્યાંય જવું?
અત્યારે જ રસોઈ તો થઈ જ ગઈ.
ના ના, આવા તડકા જ નહીં.
5 વાગે તો ગઈ ને બહુ તો.
જ્યાં દોસ્તો, આજે યુનિક રીતે તમને રાયતું બનાવતા શીખવાડવામાં આવશે મેડમ દ્વારા. મને કંઈ આવડતું નથી. શું કર્યું મેડમ?
પેલા હે ને રાઈના કુરિયા લીધા, વરિયાળી લીધી, ધાણા લીધા અને આપણી પાસે મેથીના કુરિયા નતા એટલે આખી મેથી લીધી.
હવે એને શું કરવાનું?
એને શેકવાનું, શેકીને પીસવાનું.
નાને
અને આને હજી આપણે હજી તેલ ગરમ કરવાનું, ઠરી જાય પછી આ બધો મસાલો નાખવાનો અને પછી ભેગું કરવાનું. તો મને લાઈટ જ જડતી નથી.
તો જોઈ લ્યો, આમાં અમે કેરી છે, પછી ગાજર છે, ટમાટર નથી.
લાલ લીલા મરચા છે.
તો આ યુનિક તરીકે રાયતું બનાવે છે. આને કેટલી વાર શેકવાની છે?
આને થોડીક વાર જ
શેકાઈ જાય પછી
પીસવાનું મિક્સરમાં
ઓકે. તો દોસ્તો, એડ કર્યા છે એને ધીમા તાપે શેકીને પછી એને કરવાનું શું? પીસવાનું, ક્રશ કરી નાખવાનું મિક્સરમાં.
ક્રશ કરવાનું.
અને પછી જોજો ટેસ્ટ આવે એ તમને બતાવશું આજે. પછી ઘરવાળીને હાથ અજમાવો જોઈએ. હાથ અજમાવો એટલે કામમાં એમ.
હા, એમ બીજે કે હાથ અજમાવાનું નથી થતો.
તો આ વસ્તુ છે, જોઈ લ્યો, ગાજર છે, લાલ મરચા છે, ગ્રીન મરચા છે.
કયા સુધાર લીધું તમે આવું બધું?
તારે કરી દેવું નથી પછી મારે કરવું પડે ને.
હા, એ તો રવિવારે એ જ કરવાનું. અમારે આખો દિવસ રસોડાનું જ કામ કરવાનું. લે, જન્મ હું અમે કામ કરવા જ લીધો છે.
હવે આમાં બે ત્રણ કેરી નાખવાની ઈચ્છા છે. પેલા આ રીતની ગોઠલી કાઢી લેવાની,
દેશી વાડીની કેરી હો.
ઘરની વાડી?
હમ.
ક્યાંથી?
બાજુવાળાના ઘરેથી.
વાડીએ છે ફાર્મ બગીચો?
હમ. પેલ ચીરું રખાય, હવે એવા કટકા નખાય, આવડે નહીં કાંઈ ને.
એટલે આટલી બધી મેં કઈ રીતે કે હવે ચીરું રાખ.
એ તો બધી મેં કઈ રીતે, આ તો લે મેં કીધું કે હમણાં કહીશ તે કઈ રીતે, આ તો બોઈ લઈને હાચે ખોટે પરબારું બધું હાથે જ કરી લેવું છે.
એટલે દોસ્ત, બે ત્રણ કેરી નાખવાનો વિચાર છે, કારણ કે કેરી એવી છે ઓર્ગેનિક, કોઈ પ્રકારની દવા નથી. તો હવે જોઈ લ્યો, આ ગરમ થઈ ગયું છે ને કલર ચેન્જ થઈ ગયો છે.
એ કઈ ગયું છે.
હવે આને ઠંડુ, હવે આ ગરમ થઈ ગયું છે અને 5 મિનિટ હવે ઠંડુ કરવા દેવાનું છે. નાખો.
કરવાનો.
શું કરવાનું?
આવો જ કચરો નાખીને
હવે આમાં તેલ નાખવાનું, બીજું?
આમાં હળદર, મીઠું અને આ તેલ નાખીને પછી આ બધું મિક્સ કરવાનું. પણ આનું હે ને હજી આ મીઠું નાખીને કલાક રાખવાનું.
એને શું કરવા લેશો મેડમ તમે તેલ?
તેલ પછી ઠારશું અને પછી એમાં પડે કાચા તેલની વાઈસ ન આવે.
એવું છે. કેટલા પાવરા તેલ લેશો?
2-3 પાવરા.
કેટલા બધા જોશો?
બસ એટલું જ નાખું, જાજુ નાખું.
તો આ 3 પાવરા તેલને ગરમ કરીને પછી એને
ગરમ કરીને ઠરવા દેવું.
કેટલી મિનિટ ઠરવા દેવું પડે?
હાવ ઠરે એટલી વાર, એની મિનિટ ન હોય ગઈ, તેલ ઠરી જાય એટલી વાર.
ઓકે, તો તેલને ગરમ કર્યું પછી આમાં.
એમાં એવું
યસ દોસ્તો, ફાઇનલી સન્ડે છે તો અમે લોકો આજે ફેમિલી જોડે જમવા બેસી, કારણ કે બાકી 7-6 દિવસ તો ટિફિન. તો આટલા રાઈસ લીધા, માપે જ લીધા હો, જોઈ લ્યો. સૂકી ભાજી ફર્સ્ટ ટાઈમ હું ખાઉં છું બપોરે. ઘીમાં બનાવેલી ભાખરી છે, દેશી ગોળ ખાવાની શું કહેવાય દાળ છે.
ખાંડવી છે.
અને આ આજે મેડમને ખાવાની ઈચ્છા થઈ હતી ખાંડવી, અને તને જ થઈ હોય સીએનું બાનું દે સીએન
મને નહોતી થઈ. ના, મને જરાય નહીં, સિયાને જ થઈ હતી. સિયાબેનને જે ફોન વાગ્યો ને તો કે મારા પપ્પાને કહીએ ખાંડવી લે લે, તો એ વખતે મને જ મન થાય.
એ તને અને આ છે પૂરી પાપડ. તો ચાલો, જે રસોઈ બની છે, રસોઈ બનાવવા વાળા મેડમને આપણે પૂછી કેટલો ટાઈમ લાગ્યો.
રસોઈ બનાવવાની 10 મિનિટ.
તઈ શું કહેતી હોય, થાકી જાવ છું રસોઈ બનાવી બનાવી.
આજ પણ ખાલી દાળ ભાત હતા હો, હવારે રોજ 1 કલાક જ થાય.
જમી લઈશી, જમ્યા પછી બનાવીશું રીલ્સ, વિડીયોમાં બને રહેજો. ફાઇનલી દોસ્તો, જમીને અમે લોકો નવરા થઈ ગયા છે. ત્યાં જે કટકી બનાવતું એ તેલ પણ ઠંડુ થઈ ગયું છે અને આ પણ ઠંડો પાવડર થઈ ગયો છે. તો આટલું એને બારીક રાખવાનું હોય. રેડી? હવે આમાં શું તેલમાં નાખે છે?
રેડી. હવે નાખું હિંગ
ઓકે,
અને મીઠું, હા, હળદર અને પછી આ બધો મસાલો.
સ્વાદ અનુસાર મીઠું, પછી હળદર. ઓકે, તો આ જે મસાલો પીસો તો તે. તો તું એ ફર્સ્ટ ટાઈમ બનાવેશ ને?
આપણે પહેલી વાર જ બનાવે.
બાકી તો આમ બનાવતી ને ત્રણ દી મળી જતી એવી.
હા, તો હિન્દી મળી જતી એવી બનાવતી. હવે આ કેવી થાય?
તો ફર્સ્ટ ટાઈમ આ રીતની ટ્રાય કરી છે અમે લોકોએ.
હવે જે અમે એક કલાક થયા પાણી નિતારવા દીધા હતા તે કેરી, મરચાં, લીલા મરચાં, લાલ મરચાં, ગાજર, હજી એમાં શું નાખી શકાય?
હવે આમાં હવે કાંઈ નું નાખાય, નકરા ખાલી ગાજરનું થાય, ખાલી મરચાંનું થાય, ખાલી કેરીનું કરાય, કેળાનું કરાય. થઈ ગયું ને તો હાલો આપણી કેવું મસ્ત લાગે જો.
જોઈ લ્યો. યસ દોસ્તો, અત્યારે 4:30 જેવો ટાઈમ થઈ ગયો ને અમે 3થી 4:30, એક દોઢ કલાકથી આ reels બનાવી છે અને બે જ reels બની છે, કારણ કે reels બનાવી જેટલી તમે હસો છો ને એટલી જ અઘરી છે. અને અમે અત્યારે ઇન્ટરવલ પડ્યો છે ને,
ઇન્ટરવલ પેડો ખાવાનો.
આપણે કીધું મૂવી નથી.
ઇન્ટરવલમાં છે ને પડ્યો નથી, કારણ છે એક reels અમારી ટેટી ઉપર હતી કે સફર ટેટીની reels બનાવવાની હતી, એટલે પછી વહીધી તો કીધું દાબડી જાય, કારણ કે પડી રહે તો પછી બગડી. મેડમને અત્યારે ટેટી જોવે ને એટલે રહી ન આકે.
હવે જાઓ ને, જ્યાં હોય તો મારા ભાગમાં કોઈ દી એક ચીરે આવતી નથી. સુધારું ત્યાં તો ખાઈ જ ગયા. જો જો દોસ્તો, હજી તો સુધારું ત્યાં એટલી ખાઈ ગયા બાપ દીકરી બે. જોવો મારા ભાગમાં શું આવ્યું હોય.
reels બનાવવામાં લીધી છે એટલે ખાવાની છે, એટલે પછી અડધી ટેટી વહી હતી ને તો મેડમને ત્રણ ચાર ચીરું ખાધી ને તો પછી અડધી વહી હતી ને દાઢે ચડી, એટલે કે હવે ઓલી ખાઈ લે. મેં કીધું સાંજે ખાશું, ના ના એ કે અત્યારે ખાઈ
હા, મારે તો ખાવી જોઈએ ને. લે
એવું છે એટલે
ખાવા તો જન્મ લીધો છે, શું કામ છે ને આટલું કરી જન્મ. આમ જો
ખા ને પણ આ લાઈટે ખાઈ લે, હજી આ પંખો ખાઈ લે, આ ઓસીકું ખાઈ લે, ટાઇલ્સ ખાઈ લે, ટાઇલ્સ હું બીજી બનાવી લઈશ.
એ નો ખવાય નકર તો એમ બધું ખાઈ લો. તમારે બનાવતા આવડે પેલા?
એ હું વેચું છું એટલે ગમે તે કાઢી આવું તું ખાઈ.
ના ના, ટેટી ખાવાની વસ્તુ હોય ને.
એક કામ કર, કાંઈ નથી ખાવા, બરોબર? આ ચાકુ ખાઈ લે.
એક મારીને
ટેટી અત્યારે ઉનાળામાં આવી વસ્તુ ખાવી જોઈએ કે તમે અમને જોયા હશે ક્યારેય બહારનું ડ્રિંક ખાતા પીતા નહીં જોયા હોય. શરબત છે, સોડા છે, એ વસ્તુ અમે બંધ કરી દીધી, ઘરે બનાવવાની, ઘરે જ ખાવાનું, કારણ કે ઉનાળામાં બહુ સારું અને હેલ્ધી ફૂડ ખાવું જોઈએ અને પીવું જોઈએ.
એમ જ હોય.
જી હા દોસ્તો, અત્યારે reels બની ગઈ છે ને હવે એક મહિના થયા અમે ચપ્પલ લેવાનો પ્લાન કરી છે. જી હા, ચપ્પલ. અને કોના ખબર છે? આના
લઈ નથી દેવાને એટલે
નાગરના.
નાગણ કે નાગણ મને નાગણનો રૂપ એટલે
હા, નાગરનો મતલબ મારી reels જોજો એટલે આઈડિયા આવશે.
મારું રૂપ હજી તમે જોયું નથી એટલે, નકર બતાવીશ ને સાચું રૂપ તો ચંપલે તમારે હે ને આજ ના લઈ દેવા પડશે.
હવે આ નાગર નો કહેવાય ને, આને નાગરની માં કહેવાય. જોઈ લ્યો.
લઈ દેવા કે ન લઈ દેવા?
પણ તારે તો પગ આવે ને, ચપ્પલની શું જરૂર પડે?
મારે જીભડી આવે ને પગ આવે, ચપ્પલ લઈ દેવા કે નથી લઈ દેવા ઈ મને કયો.
નથી લઈ જવા.
તો લાવો પાકીટ લાવો, પૈસા દઈ ગયા લાવો.
તો દોસ્તો, એક મહિનાથી અમે લોકો આના ચપ્પલ લેવાનો વિચાર કરી છીએ. એકચ્યુઅલી 3-4 દિવસ તો દવાખાનું હતું, એની પહેલા અમે લોકો જેવો પ્લાન કરીને કંઈક ને કંઈક આવી જતું હતું.
એમાં એવું છે ને, ડેલીએ મારે કોક ચપ્પલ પહેરી ગયું ને તો હારા સકને નથી લઈ ગયું, કેવા સકને કોક ઉપાડી ગયું ને તો મારા ચપ્પલો વારો જ નથી આવતો.
ઈ જે ઈ લઈ ગયા અહીંથી પનોતી ગઈ, હારા સકરની વાત ન હોય, પનોતી ગઈ.
એ પાછા કેદી લઈ ગયા ધૂળેટી.
આ પછી પનોતી ગઈ.
ધૂળેટીના દિવસે લઈ ગયા, ભલે ગઈ પનોતી પણ લઈ દેવા વાળાનું મુહૂર્ત નથી.
એકચ્યુઅલી એકવાર હું એને મોચીમાં લઈ ગયો તો 3-4 હજાર વાળા ચપ્પલ હતા, પણ ભાઈને જીવ નો હઈલો.
તે બાયુનો જીવ એવો જ હોય, બાયુનો કે હેને ખોટા પતિના પૈસા નો બગાડે, નો બગાડે. 500 રૂપિયાના ચંપલ આવતા હોય ને તો અમે 1000 નો બગાડી.
તો ચાલો દોસ્તો, આજે બાઇક લઈને જઈશી, કારણ કે 2-3 દિવસથી કાર ચલાવી છે ને સિટીમાં એવા થાકી જઈશી ને, તો હવે આજ વિચારી છે સન્ડે છે, ટ્રાફિક હોય તો એક્ટિવા લેતા જાય.
આને હોય કાર, આને કાર હોય?
ખરેખર અમે ગાડી લીધી ને ખોટી જ લેવાની, નાની ગાડી હતી.
હે હા, નહોતી ગાડી નાની હતી ને તઈ એમ થતું હમાતા નથી. હવે દાદાએ સ્પેશિયલી બેના છોકરાઓને મસ્ત કાર લઈ દીધી, તો હવે કે આવી મોટી કાર ન હોય.
અરે એ મોટી નહીં, હવે અલ્ટો હતી ની બરોબર હતી, કારણ કે સિટીમાં મજા આવતી કાર.
હા, આપણે નાની કાર ને જ લાયક છીએ, મોટી ને નથી.
તો ચાલો દોસ્તો, હવે ક્યાં જવું શું વિચારી છે, ગામમાં જાશું પછી બતાવશું. અત્યારે તો ફિલહાલ ઘરેથી જાય છે અને અમે ત્રણ જ છે, મન નથી એટલે ગાડી નથી લેતા. મન એક જગ્યાએ સપ્તાહમાં ગયો છે, અમે પણ સપ્તાહમાં જવાના છે, એનો પણ વિડીયો આવશે. તો ચાલો અમે લોકો નીકળી છીએ અને અત્યારે વાગી ગયા છે 4માં 5માં 10 મિનિટની વાર છે. ચાલો મળી.
ચાલો દોસ્તો, જઈ રહ્યા છીએ આપણા ચપ્પલ લેવા ને કેવો તડકો છે, તડકો એવો લાગે છે ને, તડકાનું કોઈ હે રોડ ઉપર, આપણે આવા 5 વાગ્યાના તડકામાં નીકળી પડ્યા છે.
હાથી
તો ઈ જ બધી હે.
યસ દોસ્તો, ફાઇનલી યાજ્ઞિક રોડ ઉપર હવે એક ચપ્પલ ડીસે.
એ નહીં હોય, શિયા માટે છે. આ બધા ઊંચું જોતા ન હોય દીધું.
તો સરસ લાગે હવે.
હીલ્સ પહેરશે પછી બધું પગ દુખે.
આમાં એક સાઈડ મોટી આપો તો.
તમે બોલતા હતા એટલે પછી સ્ટાર્ટ જ કરું.
હાલો દોસ્તો, આજે જમવામાં દેશી ભાણું બનાવ્યું છે. દૂધ છે, મકાઈનો રોટલો છે, મકાઈની રોટલી તો
ના, હવે ચણાનો રોટલો છે.
ચણાનો રોટલો જોઈ લ્યો. આ તો પહેલી વાર જ થાય છે. સંભારામાં કાચી કેરી છે, ગાજર છે, મરચું લીધું, ઘરના માખણ છે, દૂધ છે, ચવાણું જોડે છે ફરસાણમાં.
માખણ છે.
હા.
એ દાળ ઢોકળી. ભાત વઘારેલા.
દાળ ઢોકળી છે, બિરયાની બનાવી છે વેજ, અને ઘરની છાશ છે. આજે લગભગ 17-18 પ્રકાર,
અને હજી બાકી રહી જાય ને તો ગોળ ને માખણ ને ભાખરી.
15-17 પ્રકારના વ્યંજન બનાવ્યા છે. તમે શું બનાવ્યું કમેન્ટ કરી દીજો. અમે તો આ બનાવ્યું છે બરાબર.
બધું બેસ્ટમાંથી બેસ્ટ.
હા, વેસ્ટમાં બેસ્ટ છે.
જો અડધી થાળી દાળ પડી હતી ને એટલે દાળ ભાત પડ્યા તેમાં ભાત વઘાર્યા. એટલે બેસ્ટમાંથી બેસ્ટ છે તમારા માટે નવો બનાવ્યો.
માખણ હારે રોટલો અને દૂધ અને ઉનાળાની મજા કાચી કેરી. વાવ, લાઈક it. ચાલો જમવા. જમ્યા પછી કંઈક કરી.